સ્ટેશનના અ, ગોકુલધામ સોસાયટી, અ, સુભાષનગર જે વિસ્તાર જે છે ત્યાં અ, પહેલાં મારામારીનો બનાવ બનેલો, અ, જેમાં પોલીસને જે પ્રાથમિક હકીકત મળેલી છે કે છગનભાઈ ગોહિલ અ, કરીને જે છે અ, ભોગ બનનાર સવારે નવ વાગે પોતાની સાયકલ લઈ અને જતા હતા. દરમિયાન આ સુભાષનગરનો જે ગોકુલધામ સોસાયટી પાસે પહોંચતા તેના પરિચિત જે છે, અ, હાલમાં માહિતી મળેલી છે, ડેવિડભાઈ અ, મનસુખભાઈ મકવાણાની સાથે એને ત્યાં રોક્યા અને એની સાથે બોલાચાલી થઈ અને ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલું અને આ જે અ, ડેવિડભાઈએ છરીનો ઘા એના જે ભોગ બનનારને અ, ડાબી સાઈડ કરતા બાદ મેં અ, સરટી હોસ્પિટલ દાખલ કરવામાં આવેલા અને સારવાર દરમિયાન તેનું અ, મૃત્યુ થયેલું છે. અ, જેથી આ જે હત્યાનો બનાવ બનેલ છે, પોલીસ દ્વારા અ, જે ભોગ બનનારના અ, વાલીને બોલાવી અને તેની ફરિયાદ લેવાનું કામ તથા ઇન્ક્વેસ્ટ ભરવાનું કામ હાલમાં ચાલુ છે.
સર, બનાવ બનવાનું કારણ શું હોય?
અ, પોલીસ દ્વારા આ બાબતે ટોટલી ડિટેલ લેવાનું કામ ચાલુ છે અને સીસીટીવી લેવાનું, સીસીટીવીના ફૂટેજ જોવાનું તથા બીજા સાહેદોની અ, ઊંડી પૂછપરછ અ, કરવાનું હાલમાં ચાલુ છે. અ, વહેલી તકે તે બી અ, પોલીસ દ્વારા જણાવવામાં આવશે.
સર, સ્થાનિક લોકોનું કહેવું છે કે આ ડેવિડની અહીંયા વારંવાર રંજડ છે, દારૂ માટે અત્યારે પૈસા માંગ્યા હતા પીવા માટે છનાભાઈ પાસે અને ન આપતા એની હત્યા કરવામાં આવી. આવું કારણ કાંઈ ધ્યાન?
કોઈ બી જે બી અગમ્ય કારણ છે તે બાબતે પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક અ, સાહેદોની પૂછપરછ કરીને આ કારણ બહાર લાવવામાં આવશે. Thank you.